Kokilaben Solanki મારો હોદ્દો છે police constable તરીકે હું ફરજ બજાવું છું મહિલા સી ટીમમાં.
Supported by Reliance and Coal Cement.
મહિલા C team આપણે રાજકોટ સિટીમાં ટોટલ ચાર થી પાંચ ટીમ કાર્યરત છે.
R D Infotech, Vinayak Mobile.
We are welcoming you to the Surabhi Dhol twenty twenty-five.
દરેક ટીમમાં ચાર વ્યક્તિઓ, ચાર કર્મચારીઓ ફાળવવામાં આવે છે. હવે એ કર્મચારીઓનો ડ્રેસ કેવી રીતના હોય છે, ડ્રેસ કોડ, તો બે ડ્રેસ કોડ, બે કર્મચારીઓ છે A ટ્રેડિશનલમાં હશે,
Myself, Speed from the T twenty Mirchi, and with me,
R J Neha from ninety Energy Mirchi and Amit Surabhi Mirchi રોકે ઢોલનો ફર્સ્ટ રાઉન્ડ સ્ટાર્ટ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ.
એક કર્મચારી આપણે યુનિફોર્મમાં હશે અને એક કર્મચારી આપણે છે એ આપણે Durga Shakti C ટીમનો જે યુનિફોર્મ છે એમાં હશે. અને ખાસ કરીને સખત આપણે પાર્ટી પ્લોટ, સોસાયટી, શેરી ગરબામાં અમારું સખત પેટ્રોલિંગ હશે અને અવાવરું જગ્યાએ વધુમાં વધુ patrolling ત્યાં અમારું રહેશે.
વિથ રંગે ચંડી માતાજીનું નામ લઈને, with all the ઉત્સાહ and all the excitement, બધા જ ખેલાડીઓ
જ્યારે આવા કિસ્સાઓ બનતા હોય છે રોમિયાના, છેડતીના, ત્યારે લોકોને પકડી અને નજીકના પોલીસ સ્ટેશનમાં એને હેન્ડ એને મૂકવામાં આવે છે અને અહીંયા એની ફરિયાદ દાખલ કરવામાં
એક થી બે લોકોનો હાથ ઊંચો મને દેખાણો છે. કમ ખેલૈયાસ, આ તમારું એનર્જી ચેક છે. ખેલૈયાસ, are you guys ready?
જોરથી અવાજ બધા.
આવે છે. જો કે અમે જ્યારે ટ્રેડિશનલમાં હોય છે ત્યારે અમને બી નથી ઓળખી શકતા કે આ મહિલા constable છે કે મહિલા police તરીકે અમારી સાથે રમી રહ્યા છે, તો ક્યારેક અમારી સાથે અમારી પણ છેડતી કરે છે, પણ અમે ત્યારે એને ખરેખર કાયદાનો પાઠ ભણાવીએ છીએ.
પછી એનર્જી ચેક છે, આ પ્રૂવ થાય છે. Come on, big round of applause for Malini Patel, Mridul Ghosh, Salu Sheikh, and with rhythm team Imran Kania and artist managed by Tejas Shishalia.
એટલે અમારું એક છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં છે.